મિત્રો, જન્માષ્ટમી આવી રહી છે, તમારા માટે સારી એવી ગાડીઓ લઈને આવી ગયો છું. પેટ્રોલ પ્લસ સીએનજી જોઈએ તો petrol plus C N G, pure petrol, diesel દરેક મળી જશે. તમે આ બાજુ જોઈ લો, તમને સ્વિફ્ટ મળી જશે, અમેજ મળી જશે, સ્વિફ્ટના પણ ફૂલ ઓપ્શન મળી જવાના છે વારસી ઓટો કન્સર્ન આણંદની અંદર. અને આ બાજુ જોઈએ તો મિત્રો, વેગેનરમાં તો ભરપૂર સ્ટોક છે. ઓટોમેટિક પણ મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી મળશે, પ્યોર પેટ્રોલ મળશે, દરેક કાર તમને મળવાની છે અને કંપની રેકોર્ડમાં જેન્યુઅલ મળશે અને વિશ્વાસપાત્ર તમને મળશે. અને મિત્રો, એડ્રેસની વાત કરું ને તો આણંદની અંદર છે ને સો ફૂટના રોડ ઉપર જીઓ પેટ્રોલ પંપની સામે આવેલું છે. દરેક વેગેનાર તમને મળી જવાની છે, તમે જોઈ શકો છો. આગળ જોઈએ તો રેડ કલરમાં સ્વિફ્ટ પણ મળશે તમને અને કંપની ફિટેડ સીએનજી વેગેનાર જોઈએ ને તો પણ મળી જવાની છે. અને આપણી સાથે વિક્કીભાઈ પણ જોડાઈ ગયા છે, વારસી ઓટો કન્સલ્ટના ઓનર. દરેક કારની ડિટેલ્સ આપણને આપવાના છે અને જન્માષ્ટમી આવી રહી છે, એની સ્પેશિયલ ઓફર આપી રહ્યા છે. આ કારની અંદર માત્ર એકત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને મળી જશે. તો વિક્કીભાઈ, શું ડિટેલ્સ છે?
બે હજાર સોળની કાર છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે, માત્ર આસ્કિંગ છે બે લાખ પચાસ હજાર રૂપિયા. આમાં પણ નેગોશિએશન થશે.
બે લાખ ને પચાસ હજારમાં તમને ભાવ પણ કરીને આપશે, તમે આવશો રૂબરૂ એટલે. કંપની ફિટેડ સીએનજી છે વેગેનર, આની શું ડિટેલ્સ?
બે હજાર ઓગણીસની કાર છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે છે. આની આસ્કિંગ છે પાંચ લાખ પચીસ હજાર, કંપની સીએનજી છે એમાં.
પાંચ લાખ પચીસ હજાર, લોન થઈ જશે અને ભાવ પણ કરીને તમને આપશે. આગળ જોઈએ તો રેડ કલરમાં સ્વિફ્ટ છે, ટ્રેન્ડિંગ કાર જે સૌથી વધારે સેલિંગ થાય છે. શું ડિટેલ્સ?
બે હજાર અઢારની કાર છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ડીઝલ કાર છે, ઓટોમેટિક છે. આ આના- આમાં એક્સ્ટ્રા લોડિંગ નાખેલું છે આ ગાડીની અંદર.
શું પ્રાઇસ મૂકેલી છે?
છ લાખ ને દસ હજાર રૂપિયાની પ્રાઇસ રાખી છે.
છ લાખ ને દસ હજાર રૂપિયા, એમાં પણ તમને બનશે એટલું ડિસ્કાઉન્ટ કરીને આપશે. આગળ વ્હાઇટ કલરમાં વેગેનાર છે.
બે હજાર અઢારની કાર છે, ફર્સ્ટ ઓનર કાર છે. આની આસ્કિંગ છે ચાર લાખ ને દસ હજાર રૂપિયા. આમાં પણ નેગોશિએશન થશે. આ ગાડી કંપની સીએનજી છે.
કંપની સીએનજી, ચાર લાખ દસ હજાર રૂપિયા, લોન થઈ જશે અને ભાવ પણ થઈ જશે. આગળ જોઈએ તો બીજી વેગેનાર છે.
બે હજાર દસની કાર છે, ફર્સ્ટ ઓનર છે, કંપની સીએનજી છે. આની આસ્કિંગ છે બે લાખ ને પચાસ હજાર રૂપિયા.
બે લાખ પચાસ હજાર રૂપિયા, વિડીયોના માધ્યમથી આવશો, સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. અને વિક્કીભાઈને ત્યાં દરેક કાર તમને વિશ્વાસપાત્ર મળશે, એક્સિડન્ટ વગરની મળશે, ગેરંટી મળશે. તમે ગાડી લઈ જશો ત્યાં પછી પણ કોઈ પણ ફોલ્ટ આવશે તેનો સંતોષકારક જવાબ આપશે વિક્કીભાઈ તમને. આની શું ડિટેલ્સ?
બે હજાર અગિયારની છે, પ્યોર પેટ્રોલ છે. આની આસ્કિંગ છે બે લાખ ને વીસ હજાર રૂપિયા.
બે લાખ વીસ હજાર રૂપિયા આપો લઈ જાઓ, એમાં પણ લોન થઈ જશે, ડિસ્કાઉન્ટ પણ સારું કરીને આપશે. આગળ જોઈએ તો સીએનજી કાર વેગેનર, આની શું ડિટેલ્સ?
બે હજાર અગિયારની છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. બે લાખ ને સાઠ હજાર રૂપિયા આસ્કિંગ છે આની.
બે લાખ સાહીઠ હજાર, ડિસ્કાઉન્ટ થઈ જશે. જન્માષ્ટમીની ઓફર ચાલી રહી છે વારસી ઓટો કન્સલ્ટ આણંદ. આની શું ડિટેલ્સ?
બે હજાર ચૌદની કાર છે, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે. આની આસ્કિંગ છે ત્રણ લાખ દસ હજાર રૂપિયા.
ત્રણ લાખ દસ હજાર રૂપિયા, લોન અને ડિસ્કાઉન્ટ પણ થઈ જશે. આ છે પેટ્રોલ પ્લસ સીએનજી વેગેનર, આની શું ડિટેલ્સ?
બે હજાર સત્તરની કાર છે, સેકન્ડ ઓનર કાર છે. આની આસ્કિંગ છે ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા. આમાં માત્ર એક જ હજાર ડાઉન પેમેન્ટમાં ગાડી આપી દેશું આ ગાડી.
એકત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળી જશે અને ભાવ પણ થઈ જશે. આગળ જોઈએ તો બીજી છે પેટ્રોલ પ્લસ સીએનજી, આની શું ડિટેલ્સ?
બે હજાર સત્તરની છે, સેકન્ડ ઓનર કાર છે, ઓટોમેટિક કાર છે. આની આસ્કિંગ છે ચાર લાખ ને દસ હજાર રૂપિયા. આમાં પણ નેગોશિએશન થઈ જશે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે.
ચાર લાખ દસ હજાર, લોન પણ થઈ જશે અને ભાવ પણ થઈ જશે. આગળ જોઈએ તો બીજી વેગેનાર છે.
બે હજાર સત્તરની છે, વીએક્સઆઈ છે, ફર્સ્ટ ઓનર કાર છે. આની આસ્કિંગ છે ચાર લાખ ને દસ હજાર રૂપિયા. આમાં પણ નેગોશિએશન થશે.
ચાર લાખ દસ હજાર રૂપિયા, લોન પણ થઈ જશે અને ભાવ પણ થઈ જશે. આગળ જોઈએ તો હુન્ડાઈની એસેન્ટ છે, જે ફાઈવના પાર્સિંગમાં, વ્હાઇટ કલરમાં. શું ડિટેલ્સ?
બે હજાર આઠની કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. આની આસ્કિંગ છે બે એક લાખ ને પાંસઠ હજાર રૂપિયા. આમાં પણ નેગોશિએશન થશે.
એક લાખ પાસઠ હજાર રૂપિયા ભાવ થઈ જશે. શું ડિટેલ્સ છે આની?
બે હજાર ચૌદની છે, સેકન્ડ ઓનર કાર છે, વીડીઆઈ કાર છે. આની આસ્કિંગ છે પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા. અમેજ રેડ કલરમાં, સારી એવી કન્ડિશનમાં. શું ડિટેલ્સ છે?
બે હજાર અઢારની છે, ફર્સ્ટ ઓનર કાર છે, વી મોડલ છે, માત્ર છેતાલીસ હજાર કંપની રેકોર્ડમાં ચાલી છે, કોઈ પીસ બી ટચઅપ નથી આ ગાડીની. આની આસ્કિંગ છે પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા. કંપની રેકોર્ડમાં ચાલેલી છે, એક પણ પીસ ટચઅપ કરેલો નથી, ઓરિજિનલ ગાડી છે. સ્વિફ્ટ, આની શું ડિટેલ્સ?
સ્વિફ્ટ ડિઝાયર છે, બે હજાર તેરની, ફર્સ્ટ ઓનર કાર છે, વીડીઆઈ છે આ. આની આસ્કિંગ છે ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા.
ચાર લાખ પચીસ હજાર રૂપિયા, ડિસ્કાઉન્ટ પણ થશે, લોન પણ થવાની છે જન્માષ્ટમીના લીધે. આગળ છે બીજી સ્વિફ્ટ, આની શું ડિટેલ્સ?
બે હજાર વીસની છે, ફર્સ્ટ ઓનર છે, એલએક્સઆઈ છે, કન્વર્ટેડ ટુ વીએક્સઆઈ છે, પ્યોર પેટ્રોલ છે, ચોપન હજાર કિલોમીટર માત્ર ચાલેલી. આની આસ્કિંગ છે પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા, ડિસ્કાઉન્ટ ને લોન દરેક ગાડીમાં થઈ જવાની છે. આની શું ડિટેલ્સ?
બે હજાર વીસની છે, ફર્સ્ટ ઓનર કાર છે, પ્યોર પેટ્રોલ છે, ઓટોમેટિક કાર છે, એક્સ્ટ્રા લોડિંગ આ ગાડીમાં નાખેલું છે, એક લાખ રૂપિયાનું એક્સ્ટ્રા લોડિંગ છે. આની આસ્કિંગ છે છ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા.
છ લાખ પાંત્રીસ હજાર રૂપિયા. ઓટોમેટિક કાર સ્વિફ્ટ, સિટીમાં ફરવા માટે બેસ્ટ કાર કહેવામાં આવે છે. આની શું ડિટેલ્સ?
બે હજાર પંદરની સેકન્ડ ડિઝાયર છે, આ વીડીઆઈ કાર છે. આની આસ્કિંગ છે ચાર લાખ ને નવ્વાણું હજાર રૂપિયા.
ચાર લાખ નવ્વાણું હજાર રૂપિયા, ડિસ્કાઉન્ટ પણ થશે, લોન પણ થઈ જશે દરેક ગાડીની અંદર. વિક્કીભાઈનો નંબર ડિસ્પ્લે પર મેન્શન કરેલો છે. અને મિત્રો, એડ્રેસની વાત કરું તો સો ફૂટના રોડ ઉપર જીઓ પેટ્રોલ પંપની સામે આણંદમાં આવેલું છે. રૂબરૂ મુલાકાત લેશો તો તમને સારી એવી પ્રાઇસ પણ કરીને આપશે. અને તમારે ગાડીનું કેટલોગ લેવું હોય તો એમનો નંબર પર તમે વોટ્સઅપ પર હાઈ કરશો એટલે દરેક ગાડીના ફોટા તમને એક જ જગ્યા પર મળી જશે, એક જ કેટલોગ ઓપન કરશો એટલે. આની શું ડિટેલ્સ?
બે હજાર સત્તરની છે, ફર્સ્ટ ઓનર છે, વીએક્સઆઈ વર્ઝન છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. આની આસ્કિંગ છે પાંચ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા.
પાંચ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા. આગળ જોઈએ તો ટાટાની પાવરફુલ કાર લઈને આવી ગયો છું. આની શું ડિટેલ્સ છે?
બે હજાર વીસની છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. આની આસ્કિંગ છે પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા. આમાં પણ નેગોશિયેશન છે. આ ગાડી પર માત્ર વીસ ટકા ડાઉન પેમેન્ટ પણ ગાડી લઈ જવા.
વીસ ટકા ડાઉન પેમેન્ટ, ડિસ્કાઉન્ટ પણ થશે અને સારી એવી લોન પણ થઈ જશે. આગળ જોઈએ તો બ્લેક કલરમાં યંગસ્ટરની પહેલી પસંદ ગણવામાં આવે છે એવી થાર છે, ફોર બાય ફોર. શું ડિટેલ્સ છે?
Four by four top model છે, ઓટોમેટિક છે, મહિન્દ્રાની થાર ડીઝલ વેરિયન્ટમાં છે. આની આસ્કિંગ છે પંદર લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
પંદર લાખ પંચોતેર હજાર રૂપિયા પ્રાઇસ મૂકી છે, પણ વિડીયોના માધ્યમથી આવશો, સારું એવું ડિસ્કાઉન્ટ થઈ જશે ગાડીની અંદર. આગળ જોઈએ તો ટાટાની પાવરફુલ કાર બીજી એવી નેક્સોન છે. આની શું ડિટેલ્સ છે?
ઓગણીસ વીસની ટાટાની નેક્સોન છે, પ્યોર પેટ્રોલ ગાડી છે. આની આસ્કિંગ છે છ લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
છ લાખ ને પંચોતેર હજાર રૂપિયા. વિડીયોના માધ્યમથી આવશો, સારું એવું ડિસ્કાઉન્ટ કરીને આપશે તમે. આગળ જોઈએ તો બીજી પાવરફુલ કાર જે ટાટાની છે.
ફર્સ્ટ ઓનર કાર છે, બે હજાર સત્તરની છે, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે. આની આસ્કિંગ છે ત્રણ લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
ત્રણ લાખ ને પંચોતેર હજાર રૂપિયા. અને વિક્કીભાઈને ત્યાં વારસી ઓટો કન્સલ્ટની અંદર દરેક કારની અંદર લોન થઈ જશે. તમારે ખાલી આધાર કાર્ડ ને પાન કાર્ડ લઈને આવવાનું છે. અને મિત્રો, એડ્રેસની વાત કરું તો સો ફૂટના રોડ ઉપર જીઓ પેટ્રોલ પંપની સામે વારસી ઓટો કન્સલ્ટ આવેલું છે. રૂબરૂ આવશો, સારું એવું ડિસ્કાઉન્ટ પણ કરીને આપશે. લોનના ડોક્યુમેન્ટ લઈને આવશો, લોન પણ કરીને આપશે. અને દરેક કાર તમને અહીંયા આગળ વિશ્વાસ પાત્ર મળશે. કોઈ પણ કાર એક્સિડન્ટવાળી નહીં મળે. દરેક કારના એન્જિન પણ બનેલા નહીં હોય, ગેરેન્ટેડ કાર મળશે. અને કાર લીધા પછી પણ કંઈ પણ ફોલ્ટ આવશે તો વિક્કીભાઈ તમને એનું નિરાકરણ કરીને આપશે. બીજા ડીલરની જેવું નહીં કે ગાડી લઈ ગયા પછી તમે કોણ ને હું કોણ. હંડ્રેડ પર્સન્ટ ગેરંટી એ આપે છે ને હું પણ આપું છું. જો બની શકે કે વિક્કીભાઈ તમને જવાબ ના આપે તો મારો કોન્ટેક્ટ કરજો, હું આવીને તમને સોલ્યુશન કરીને આપીશ. નીચે આપેલો જે નંબર, કરો કોન્ટેક્ટ અને લઈ જાઓ. પચીસથી પચાસનો સ્ટોક અહીંયા પડ્યો છે અને બીજો પણ સ્ટોક એમના ગોડાઉનમાં પડ્યો છે. દરેક કાર તમને વિક્કીભાઈને ત્યાં મળી જશે.
અને મિત્રો, કિંમત ફાઇનલ એ રૂબરૂ જ થશે, ફોન પર નહીં થાય.
ફોન પર ને વોટ્સઅપ પર તમને ફાઇનલ પ્રાઇસ નહીં મળે, આસ્કિંગ પ્રાઇસ જ મળશે. તમે રૂબરૂ આવશો, બનશે એટલું સારું ડિસ્કાઉન્ટ તમને કરીને આપશે.